10મી વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં રેકોર્ડ બ્રેક એમઓયુ થયા છે. આ સમિટમાં 26.૩૩ લાખ કરોડ રૂપિયાના કુલ 41,299 એમઓયુ થયા છે. 35 જેટલા દેશો આ સમિટમાં પાર્ટનર દેશો તરીકે જોડાયા હતા, ત્યારે 16 જેટલા દેશો ઓર્ગેનાઇઝેશન તરીકે જોડાયા હતા. આ સમિટમાં ભારતના 17 જેટલા કેન્દ્રીય મંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
અમૃત કાળની જે આ પ્રથમ સમિટ હતી, એમાં લગભગ 35 દેશો પાર્ટનર કન્ટ્રી તરીકે જોડાયા હતા અને 16 જેટલી વૈશ્વિક સંસ્થાઓ આમાં પાર્ટનર ઓર્ગેનાઇઝેશન તરીકે જોડાઈ હતી. મને આપ સૌને જણાવતા આનંદ થાય છે કે અત્યાર સુધીમાં આપણે જેટલા પણ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના એડિશન્સના આયોજન કર્યા છે, એમાં એ સૌથી વધારે સંખ્યામાં પાર્ટનર કન્ટ્રીઝ અને પાર્ટનર ઓર્ગેનાઇઝેશન્સ આ એડિશનમાં આપણી સાથે જોડાયા હતા. આ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં જે 3 દિવસ એનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં લગભગ 3,500થી પણ વધુ વિદેશી પ્રતિનિધિઓ જોડાયા હતા. આ વાયબ્રન્ટ ગુજરાત globalsummit દરમિયાન આપણે 36 જેટલા કન્ટ્રી અને ઓર્ગેનાઇઝેશન સેમિનાર્સનું આયોજન કર્યું. 21 જેટલા જુદા જુદા થીમેટિક સેમિનાર્સનું આપણે આ 3 દિવસ દરમિયાન આયોજન કર્યું. જે run up to the Vibrant Gujarat Summit હતું, એમાં લગભગ 77 જેટલા જુદા જુદા ઇવેન્ટ્સનું આપણે આયોજન કર્યું. જે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની વાઇબ્રન્સી છે, એ રાજ્યના દરેક જિલ્લામાં પર્કોલેટ થાય એ માટે આપણે સૌ પ્રથમ વખત આ અંકમાં વાયબ્રન્ટ ગુજરાત વાયબ્રન્ટ ડિસ્ટ્રિક્ટ નામના કાર્યક્રમોનું પણ ગુજરાતના દરેક જિલ્લાઓમાં આયોજન કર્યું.